થરા કોલેજમાં રક્ષાબંધન પર્વની ઉજવણી, સલાહ માર્ગદર્શન સેન્ટર અને કોમ્પ્યુટર તાલીમ કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. શ્રી કાંકરેજ તાલુકા કેળવણી મંડળ થરા સંચાલિત શ્રી સેવંતીલાલ અમૃતલાલ સુરાણી વિદ્યાસંકુલ થરા અંતર્ગત શ્રીમતી કાંતાબેન કીર્તિલાલ શાહ આર્ટ્સ એન્ડ શ્રીમતી લીલાવતીબેન બાપુલાલ ગુંજારિયા કોમર્સ કોલેજમાં તારીખ 16/8/2024 શુક્રવારના દિવસે રક્ષાબંધન પર્વની ઉજવણી મનોવિજ્ઞાન વિભાગ દ્વારા સલાહ માર્ગદર્શન કેન્દ્ર અને કોમ્પ્યુટર તાલીમ કોર્સનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કાંકરેજ કેળવણી મંડળ થરાના પ્રમુખ ધીરજકુમાર શાહ અધ્યક્ષસ્થાને ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી હતી. કાર્યક્રમના આરંભે પ્રાર્થના પછી પ્રી ડોક્ટર ડીએસ ચારણે મંચસ્થ મહેમાનોનું શાબ્દિક અને પુષ્પ અને પુસ્તકથી સ્વાગત કર્યું હતું, તેમજ રક્ષાબંધન પર્વનું મહત્વ સમજાવ્યું. ત્યારબાદ પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના સંયોજિકા બ્રહ્માકુમારી સૂર્યા દીદીએ કોલેજના અધ્યાપક મિત્રોને રાખડી બાંધી તેમજ પોતાના વ્યાખ્યાનમાં કોલેજના વિદ્યાર્થી ભાઈઓ બહેનોને સાત્વિક સંબંધ રાખવો જોઈએ, તેમજ કોલેજમાં અભ્યાસ કરતી બહેનોને મદદ કરવી, સાથે મનોવૈજ્ઞાનિક સમસ્યાઓ જીવનમાં આવવાની અને સંઘર્ષ પણ આવવાનો, એટલે હતાશ ના થવું. એ સમયે કોલેજના સલાહ માર્ગદર્શન સેન્ટરની મુલાકાત અવશ્ય લેવી, જે તમને મનોભારથી માંથી બહાર લાવશે. કેળવણી મંડળના પ્રમુખ શ્રી ધીરજકુમાર શાહે કોલેજના વિદ્યાર્થીઓનો સર્વાંગણ વિકાસ થાય, કોલેજના વિદ્યાર્થીઓ કોઈપણ જગ્યાએ પાછો ન પડે. આજના આધુનિક યુગમાં કોમ્પ્યુટર તાલીમ કેન્દ્રનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે ત્યારે વિદ્યાર્થીઓ કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. દરેક ક્ષેત્રમાં આની તાતી જરૂરિયાત છે, જે અંતર્ગત પ્રેરણા પૂરી પાડી અને સંસ્થાનું નામ રોશન કરી એવું આહવાન કર્યું હતું. આ પ્રસંગે થરા નગરપાલિકાના કોર્પોરેટર ગીરાબેન શાહ તેમજ બ્રહ્મકુમારી કૃષ્ણાબેન ગોસ્વામી તથા કોલેજના અધ્યાપક અને વિશાળ સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમ કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર ડીએસ ચારણના માર્ગદર્શન હેઠળ એનએસએસ કોઓર્ડિનેટર શ્રી ડોક્ટર રામ સોલંકી દ્વારા સંચાલન કરવામાં આવ્યું હતું અને આભાર વિધિ મનોવિજ્ઞાન વિભાગના અધ્યક્ષ ડોક્ટર નીતેશ કુમાર પટેલ દ્વારા કરવામાં આવી હતી. Bureau report, Kanuji Thakor.